જાવલિયા હનુમાનજી મંદિરના જીર્ણોત્થાર માટેની ખોટી દાનપાવતી બનાવીને વિવિધ ગામોમાં ઉગ્રણી કરનારને સાવલી પોલીસે ઝડપી પાડ્યો હતો સાવલી તાલુકાના જાવલા ગામે આવેલા પૌરાણિક જાવલિયા હનુમાનજી મંદિરનો અનેરો મહિમા રહેલો છે વડોદરા જિલ્લામાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન માટે આવતા હોય છે ત્યારે મંદિરના જીર્ણોત્થારના નામે તેમજ પ્રાણપતિષ્ઠા કરવાની હોય તેમ લખીને

વહીવટદાર કે કોઈપણને જણાવ્યા વગર આ હરીશભાઈએ પાંચ હજાર નંગ પત્રિકાઓ છાપાવી તેમાં તેમને પોતાનું નામ પણ નથી લખ્યું અને મૂર્તિ અઠ્ઠાવન ફૂટની એક વિશાળ બનાવી અને તેને પ્રસ્થાપિત કરવાની અને દાન લેવા માટે એમનો નંબર લખ્યો છે તે અન્વયે અમે કાલ કાલથી આ ભાઈને હોદતા હતા આજે ભાઈને પકડ્યા છે અને એ ભાઈ આ રીતના કોઈ જાવલાના કોઈ પણ વહીવટદાર કે કોઈ પણ વિશ્વાસમાં લીધા વગર આકૃત્ય કરેલું છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર